તો તૈયાર છે ચા, બિસ્કિટ અને ભેલ. જવાનું છે માસી છોકરાની ઓફિસે, થોડો ટાઈમ પાસ. જો આપણી ગાડી થોડી ફાસ્ટ. આ એની ઓફિસ એમ નવો બધાને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. આપણે સવારના ઉઠી ગયા છીએ, ત્યાં નાસ્તો તૈયાર છે, ચા, બિસ્કિટ અને ભેલ. સવારના આપણે ભેલ જ ખાઈ લઈ. બીજો તો જોઈ શકો છો બિસ્કિટ. શું આજનો કાંઈ પ્લાન જોઈએ, ક્યાં કોઈ સારી જગ્યા અસલ ફરશું આજ, પછી નાહી ધોઈને નીકળી બારે ક્યાં જઈએ.
હું તો નથી હાલવાની.
આ તો ના પડે, નહીં હાલે તો આપણે તો કેને ગોતવું પડશે સહારા માટે. તો આગળના વિડીયોમાં મળીએ, તો વિડીયોમાં જોતા રહો. પહેલાં તો જય શ્રી કૃષ્ણ, વાગ્યા છે 4. આજે જવાનું છે માસી છોકરાની ઓફિસે, થોડો ટાઈમ પાસ કરવા, તો ફરી આવી. કેમ છો બધા મજામાં? અમારા વ્લોગ કેવા લાગ્યા કહેજો. કઈ જગ્યાએ લોકેશન લઈને લાગે, કોઈ શેરી ખાલી પડી છે, કોઈ નથી. તો બીજો સંભળાવો, કેમ બધા મજામાં? તડકો તો બહુ આજે, હવા પણ હે. ઓફિસે જઈને થોડો ઓફિસ બોફિસ બતાવું અમે. તો આપણી ગાડી થોડી ફાસ્ટ શેરી ફરી રહ્યા એમ જ. આજે જશું તો વ્લોગ ઉતારીએ. હું હમણાં તો વ્લોગ ઓછા આવે, કેમ કે બીજા યુટ્યુબમાં પણ તૈયાર તો ટાઈમ ઓછો મળે, એના માટે ઓછો વ્લોગ ઉતારીએ. થોડો ટાઈમ બધું સેટ થઈ જાય બે ચેનલ, પછી ડેલી આવશે અમારો વ્લોગ, તો જોતા રહેજો અમારો વ્લોગ ડેલી. તો ઓફિસે ફાઇનલી પહોંચી ગયા અહીં. જોઈએ છે કે નથી. આ એની ઓફિસ એમ નવરો બેઠો હોય, કાંઈ કામ તો ધંધો કરશે નહીં, એમ જ મેસેજ કરે. તો પછી આપણે એસી ફૂલ ઠંડી ચાલુ ને આપણે છે ટાઈમ પાસ કરવા બેસી ગયા. આ લેપટોપ ઓફિસમાં કોઈ છે નહીં, આપણે થોડોક દી બાકાજી કે એમાં ટાઈમ પાસ કરીએ, એમાં લાલ ફિલિંગ આવે પોતાની ઓફિસે. એ ભાઈ આવી ગયો. ઓફિસમાં બેઠો તો 5થી 10 મિનિટ પછી થોડું અવાજ આવ્યો તો નીકળ્યો બારે. બારે નીકળ્યો તો જોયો તો નાના છોકરાઓ આ કલાપૂતનાની દળી રહ્યા હતા. ત્યારે આપણે જોઈ શકીએ છીએ, આપણે તો એકદમ સુખી રોટી પણ મળી રહી છે. આને રોટી જ્યારે આ વસ્તુ કલાપૂતનાની બધા ત્યારે જ રોજી રોટી મળે. ક્યાં ને ક્યાં ઘરે ભટકવું પડે બધા સિટી શહેર. આપણે સ્કૂલમાં જાય, બધી જગ્યાએ છોકરાઓને આપણે સગવડ મળે, આને નથી મળતી.
Next day.
તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. વાગી ગયા છે 11. આજે જવું છે ગામડે, આજે ગામડે રામાપીરની કોરીએ, તો આજે અહીં ગામડે એકલા જ જવાનું. વધારે સાંજે સામૈયો 4-5 વાગે, રાત્રે કોરીએ, કાલે મેળવું તો ફરતા આવીએ. તો વ્લોગમાં બન્યા રહો, આગળનું બતાવશું આપણે. આ આપણું ગામ, આ ભાઈ બહેનની દુકાને આવ્યા હતા આજે. બ્લોગ જોઈ શકો છો, ઠંડા પીણાની દુકાન હે, આઈસ્ક્રીમ પોતાની ફેક્ટરી હે મિર્જાપુર. આ આપણો વિનર. આ તો વ્લોગમાં તો આવીશ આમ તો. અત્યારે ગામમાં પહોંચી આવ્યા, આયા ત્યારે દુકાને મફતનું થોડું ખાઈ લઈએ. આઈસ્ક્રીમ કોન પોતાની ફેક્ટરી છે, તો જોઈએ હવે સાંજે એક દી આપણે એનું હાલશું આપણે ફેક્ટરીનું પણ આ બ્લોગ બનાવશું આપણે. આ એની દુકાન. આ આપણું ગામ, ગામ મોટું હોય, એટલે દુકાન અંદર બેઠા અહીંયા. પછી આખું ગામનું તમને બતાવશું કે એનું બ્લોગ બનાવશું આપણે ગામનું. આજે 6 વાગે થોડું પ્રોગ્રામ હે, એનું બ્લોગ આવશે સાંજે, રાતે પણ થોડુંક બતાવશું. આ અમારા ગામની સમાજવાડી. અમારા લગ્ન પ્રસંગ બધા સમાજના કોઈ બી તહેવારો ત્યાં થાય, બધી બહુ મોટી સમાજવાડી તમે જોઈ શકો છો.